તો હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે બધા બંધારણના જે ક્વેશ્ચન પૂછાયા છે, જે ચાર એક્ઝામોના નામ આપ્યા તમને કે lab assistant chemistry, પછી lab technician physics, biology અને scientificassistant chemistry, આ ચાર એક્ઝામમાં જે પણ બંધારણના ક્વેશ્ચન પૂછાયા છે એને આપણે એકવાર જોવાના છે. આ તમારી પ્રેક્ટિસ માટે છે. જો કે આ પૂછાયેલા પ્રશ્નો છે એટલે સારું કહેવાય, આપણને ખ્યાલ આવે કે કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે. આના આ ક્વેશ્ચન આવવાની સંભાવના નથી, પણ આના જેવા ક્વેશ્ચન આવવાની સંભાવના છે. બંધારણ બહુ મોટો ટોપિક છે, જેટલા પ્રશ્નો જ્યાંથી પૂછવા હોય ત્યાંથી પૂછી શકાય એવું છે. તો એકવાર આપણે ખાલી નજર મારીએ કે કેવા કેવા ક્વેશ્ચન પૂછ્યા છે. બંધારણનો પાર્ટ દસ માર્ક્સનો છે, પણ દસ માર્ક્સ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો એકવાર આપણે જોઈ લઈએ. જેમને બંધારણ સારું આવડે છે એ ટેસ્ટની રીતે જુએ આ વિડીયો લેક્ચરને અને કોમેન્ટ કરે કે કેટલા ચાલીસમાંથી કેટલા ક્વેશ્ચન તમારે સાચા પડે. જે લોકોને હજી ખ્યાલ નથી બંધારણ શું અથવા બંધારણમાં ઓછી તૈયારી હોય તો એ લોકો એકવાર જોઈ લે કે આવી રીતના ક્વેશ્ચન આવે છે. મેં જોયા છે એમાં ખાસ કરીને અનુચ્છેદના ખૂબ જ પ્રશ્નો જોયા છે. હવે તો પણ અલગ અલગ કહી શકાય, કારણ કે એવું ના કહી શકાય કે હવે ત્યાંથી જ ક્વેશ્ચન આવશે, કારણ કે બંધારણનો આખો સિલેબસ ટોપિક એ ખૂબ મોટો છે અને ગમે ત્યાંથી ક્વેશ્ચન પૂછી શકે. તો આગળ વધીએ અને જોઈએ કેવા કેવા ક્વેશ્ચન આવ્યા છે. તો પહેલો ક્વેશ્ચન જોઈએ આપણે. તો પહેલાં જે છે એ લેબ આસિસ્ટન્ટ કેમેસ્ટ્રીના ક્વેશ્ચન લીધા છે મેં, બરાબર. તો પહેલો છે કે ગૌણ ન્યાયતંત્ર સીધા ખાલી જગ્યા દ્વારા નિયંત્રિત થાય છે. તો રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યની ઉચ્ચ અદાલત, ભારતના રાષ્ટ્રપતિ કે ભારતની સર્વોચ્ચ ન્યાયાલય? તો આનો આન્સર છે બે, રાજ્યની ઉચ્ચ અદાલત. બીજો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કઈ સત્તાનો ઉપયોગ ફક્ત ભારતની સર્વોચ્ચ અદાલત દ્વારા કરવામાં આવે છે અને કોઈ ઉચ્ચ અદાલત દ્વારા નહીં? તો આનો જે આન્સર છે એ છે એક, અનુચ્છેદ એકસો તેતાલીસ હેઠળ સલાહકાર અધિકાર ક્ષેત્ર. ત્રીજો ક્વેશ્ચન જોઈએ કે ભારતના બંધારણમાં નિર્દેશક સિદ્ધાંતનો સમાવેશ કરવાનો વિચાર એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો હતો? તો ઓપ્શન આપેલા છે. તો આ પ્રશ્નનો જવાબ છે આયર્લેન્ડ, બરાબર. ચોથા નંબરનો ક્વેશ્ચન, ભારતના ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યસભાની રચનાનો ઉલ્લેખ છે? ઓપ્શન આપેલા છે. તો આનો આન્સર છે બે, અનુચ્છેદ એંશી. પાંચમા નંબરનો ક્વેશ્ચન જોઈએ, ભારતના બંધારણના કયા અનુચ્છેદ હેઠળ રાજ્યપાલ રાજ્ય વિધાનસભાને ભંગ કરી શકે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે અનુચ્છેદ એકસો ચુમ્મોતેર. છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન જુઓ, ન્યાયિક સક્રિયતા ખાલી જગ્યા કરીને લોકશાહીને મજબૂત બનાવે છે. ઓપ્શન આપેલા છે. તો આનો આન્સર છે ત્રણ, કારોબારી અથવા કાયદાકીય અતિરેક સામે નિયંત્રણ તરીકે કાર્ય કરીને. સાતમા નંબરનો ક્વેશ્ચન જુઓ, બેતાલીસમાં બંધારણ સુધારા સુધારા અધિનિયમ ઓગણીસો છોતેર દ્વારા રાજ્ય નીતિના નીચેનામાંથી કયા નિર્દેશક સિદ્ધાંતને ઉમેરવામાં આવ્યા હતા?
ઓપ્શન આપેલા છે. તો આ ક્વેશ્ચનનો આન્સર છે ત્રણ, પર્યાવરણનું રક્ષણ અને સુધારણા અને જંગલો અને વન્યજીવનનું રક્ષણ. આઠમા નંબરનો ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રપતિ ભારતના બંધારણના કયા અનુચ્છેદ હેઠળ માફી આપવાની પોતાની સત્તાનો ઉપયોગ કરે છે? ઓપ્શન આપેલા છે. તો આનો આન્સર છે અનુચ્છેદ બોતેર. ભારતના બંધારણના અનુચ્છેદ ઓગણીસ હેઠળ વાણી અને અભિવ્યક્તિની સ્વાતંત્રતામાંથી નીચેનામાંથી કયું સામેલ નથી? ઓપ્શન આપેલા છે. તો આનો આન્સર છે કે ચાર, હિંસા ભડકાવવાની સ્વતંત્રતા. દસમા નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંસ્થા ભારતમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચે કરવેરાની ચોખ્ખી આવકની વહેંચણી માટેના સિદ્ધાંતની ભલામણ કરે છે? તો આનો આન્સર છે ત્રણ, નાણાકીય પંચ. લેબ આસિસ્ટન્ટ કેમેસ્ટ્રીમાં પૂછાયેલા બધા બંધારણના પ્રશ્નો અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે વાત કરવાની છે scientificassistant chemistry એ પેપરમાં કેવા ક્વેશ્ચન પૂછાણા બંધારણના એ જોઈએ. એમાં પહેલો પ્રશ્ન એટલે અહીંયા અગિયારમો પ્રશ્ન છે કે બંધારણના કયા અનુચ્છેદમાં વિધાનસભા મંડળ દ્વારા પસાર કરાયેલા કાયદાની ન્યાયિક સમીક્ષા કરવા માટેની જોગવાઈ છે? ઓપ્શન આપેલા છે. તો આનો આન્સર છે અનુચ્છેદ તેર. બારમા નંબરનો પ્રશ્ન, સંસદના કોઈપણ ગૃહ અથવા કોઈપણ રાજ્યના વિધાનમંડળના ગૃહના સભ્ય તરીકે કોણ ન હોઈ શકે? ઓપ્શન આપેલા છે. તો આનો આન્સર છે ભારતના રાષ્ટ્રપતિ. તેરમા નંબરનો પ્રશ્ન, ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં સબઓર્ડિનેટ કોર્ટ પર ઉચ્ચ ન્યાયાલયના નિયંત્રણ વિશેનું જણાવવામાં આવ્યું છે? ઓપ્શન આપેલા છે. તો આનો આન્સર છે અનુચ્છેદ બસો પાંત્રીસ. ચૌદમા નંબરનો પ્રશ્ન, રાજ્યના રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? ઓપ્શન આપેલા છે. તો આનો આન્સર છે ભારતના રાષ્ટ્રપતિ. પંદરમા નંબરનો પ્રશ્ન, ભારતીય બંધારણના નીચેનામાંથી કયો અનુચ્છેદ તેમની વિષયવસ્તુ અને નિર્દેશ પર આધાર રાખી સમાજવાદી સિદ્ધાંતો સાથે સંબંધિત નથી? ઓપ્શન આપેલા છે, તમે જોઈ શકો છો. આ ઓપ્શન આપેલા છે એ મતલબ કે તમારે જો પોઝ કરીને વિચારવું હોય કે તમારો ક્વેશ્ચન નક્કી, તમારો આન્સર નક્કી કરવા માટે, બરાબર? તો આ પ્રશ્નનો જવાબ છે ચાર, અનુચ્છેદ ચુમ્માલીસ. સોળમા નંબરનો પ્રશ્ન જોઈએ, બંધારણનો કયો અનુચ્છેદ કારખાનાઓમાં કારખાનાઓ વગેરેમાં બાળકોને કામ પર રાખવા માટે રાખવા પર પ્રતિબંધ વિશે જોગવાઈ કરે છે? તો ઓપ્શન આપેલા છે. તો આનો આન્સર છે ચાર, અનુચ્છેદ ચોવીસ. સત્તરમા નંબરનો પ્રશ્ન જોઈએ, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં સંસદના કોઈપણ ગૃહના સભ્યનો પગાર અને ભથ્થાની જોગવાઈ છે?
તો ઓપ્શન આપેલા છે. આનો આન્સર છે અનુચ્છેદ એકસો ને છ. અઢારમા નંબરના પ્રશ્નની વાત કરીએ, ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં સર્વોચ્ચ ન્યાયાલયને ચોક્કસ પ્રકારની રીટ, ન્યાયિક આદેશો બહાર પાડવાની સત્તા આપવામાં આવી છે? તો ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે ચાર, અનુચ્છેદ એકસો ને ઓગણચાલીસ. ઓગણીસમા નંબરનો પ્રશ્ન જોઈએ, ભારતીય બંધારણના અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસમાં નીચેનામાંથી કયા મૂળભૂત અધિકાર વિશે વાત કરવામાં આવી છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે ત્રણ, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. વીસમા નંબરનો ક્વેશ્ચન, સંશોધન બિલ દ્વારા દિલ્હી વિધાનસભામાં મહિલાઓ માટે એક તૃતીયાંશ વન થર્ડ સીટ અનામત રિઝર્વ રાખવાનું પ્રાવધાન રજૂ કરવામાં આવ્યું. ક્યારે રજૂ કરવામાં આવ્યું, કયું મતલબ? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે ત્રણ, સંવિધાન બિલ બે હજાર ત્રેવીસ એકસો અઠ્યાવીસમો સુધારો. હવે જે scientificassistant કેમિસ્ટ્રીમાં જે ક્વેશ્ચન પૂછાયા હતા એ અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે આગળ વધીએ. હવે વાત કરીએ લેબ ટેકનિશિયન ફિઝિક્સમાં બંધારણના ક્વેશ્ચન આવ્યા એની વાત કરીએ. તો પહેલો ક્વેશ્ચન એમાં છે, એટલે અહીંયા એકવીસમો ક્વેશ્ચન છે, ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ એવું કહે છે કે રાજ્ય રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં સમાવેશ જોગવાઈઓ કોઈપણ અદાલત દ્વારા લાગુ કરાશે નહીં? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે ત્રણ, અનુચ્છેદ સાડત્રીસ. બાવીસમા નંબરનો પ્રશ્ન, ઓગણીસો ચુમ્મોતેરની કયા નો કયો સુધારા અધિનિયમ મુખ્યત્વે જમીનના ભોગવટા હક અને જમીન સુધારાના કાયદા કાયદાઓ વિશેષ રૂપે ટોચ મર્યાદા કાયદા સુધારવા ઉપર કેન્દ્રિત હતો? તો ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે એક, ચોત્રીસમો. ત્રેવીસમા નંબરના ક્વેશ્ચનની વાત કરીએ, ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણીની પદ્ધતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે બે, અનુચ્છેદ પંચાવન. ચોવીસમા નંબરનો પ્રશ્ન, ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ સમાજના ગરીબ અને નબળા વર્ગોને મફત કાનૂની સહાય પ્રદાન કરે છે અને આ બધા માટે ન્યાય સુનિશ્ચિત કરે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે અનુચ્છેદ ઓગણચાલીસ એ. પચીસમા નંબરનો પ્રશ્ન, ભારતમાં મૂળભૂત માળખા સિદ્ધાંતની સ્થાપના કયા સીમા ચિહ્નરૂપી કેસમાં થઈ? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે ત્રણ, કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્યનો કેસ. છવ્વીસમા નંબરનો પ્રશ્ન, ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિને તેમના પદ પરથી દૂર કરવાની પ્રક્રિયાની જોગવાઈ છે? ઓપ્શન તમે જોઈ શકો છો.
તો આનો આન્સર છે બે, અનુચ્છેદ એકસઠ. સત્યાવીસ નંબરનો પ્રશ્ન, ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં જણાવ્યું છે કે રાજ્ય લોકોના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે સામાજિક વ્યવસ્થાને સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરશે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે બે, અનુચ્છેદ આડત્રીસ એક. અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન, ભારતીય બંધારણનો નીચેનામાંથી કયો અનુચ્છેદ સર્વોચ્ચ અદાલતના એડહોક ન્યાયાધીશોની નિમણૂક સાથે સંબંધિત છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે ત્રણ, અનુચ્છેદ એકસો સત્યાવીસ. ઓગણત્રીસમો પ્રશ્ન, ભારતીય બંધારણના અનુચ્છેદ એકાવન એમાં કેટલી મૂળભૂત ફરજો આપવામાં આવી છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે ચાર, અગિયાર ફરજો આપી. ત્રીસમા નંબરનો પ્રશ્ન, ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યોને અમુક કિસ્સાઓમાં સત્તાઓ વગેરે આપવાની સંઘની સત્તાને વ્યાખ્યાયિત કરવામાં આવી છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે અનુચ્છેદ બસો અઠ્ઠાવન. તો અહીંયા આપણે આ ક્વેશ્ચનને પૂર્ણ કરીએ છીએ જે લેબ ટેકનિશિયન ફિઝિક્સમાં પૂછાયેલા છે. લેબ ટેકનિશિયન બાયોલોજીમાં બંધારણના કયા ક્વેશ્ચન પૂછાયા એની વાત કરીએ. એકત્રીસમો પ્રશ્ન, ભારતીય બંધારણના નીચેનામાંથી કઈ અનુસૂચિ સંઘ અને રાજ્યની વિધાનસભા વિધાનસભાઓની વૈધાનિક સત્તાઓ અને કાર્યોને વ્યાખ્યાયિત કરે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે સાતમી અનુસૂચિ. બત્રીસમા નંબરનો પ્રશ્ન, ભારતીય બંધારણ બંધારણના કયા અનુચ્છેદમાં જણાવે છે કે જ્યારે તેમને પદ પરથી હટાવવાનો ઠરાવ વિચારણા હેઠળ હોય ત્યારે અધ્યક્ષ અથવા ઉપાધ્યક્ષની અધ્યક્ષતા નહીં કરે? અહીંયા સભાપતિ અથવા ઉપસભાપતિની વાત છે. ઓકે, ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે અનુચ્છેદ બાણું. તેત્રીસમા નંબરનો પ્રશ્ન, અનુચ્છેદ બસો બાવીસ મુજબ ભારતના મુખ્ય ન્યાયાધીશ સાથે પરામર્શ કર્યા પછી કોણ ન્યાયાધીશની એક ઉચ્ચ ન્યાયાલયમાંથી બીજી ઉચ્ચ ન્યાયાલયમાં બદલી કરી શકે છે? તો આનો આન્સર છે ભારતના રાષ્ટ્રપતિ. ચોત્રીસમા નંબરનો પ્રશ્ન, કાનૂની સેવા સત્તામંડળ કાયદાઓ એ લોક અદાલતને વૈધાનિક દરજ્જો ક્યારે આપવામાં આવ્યો? તો આનો આન્સર છે ચાર, ઓગણીસો સિત્યાસી. પાંત્રીસમા નંબરના ક્વેશ્ચનની વાત કરીએ, ભારતીય બંધારણનું નીચેનામાંથી કયો અનુચ્છેદ ગ્રામ પંચાયતના સંગઠન સાથે સંબંધિત છે? તો આનો આન્સર છે અનુચ્છેદ ચાલીસ. છત્રીસમા નંબરનો પ્રશ્ન, ભારતીય બંધારણનો પહેલો સુધારો અધિનિયમ અધિનિયમ નીચેનામાંથી કયા વર્ષમાં અમલમાં આવ્યો? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે ઓગણીસો એકાવનમાં. સાડત્રીસમાં ક્વેશ્ચનની વાત કરીએ, નીચેનામાંથી કોણ રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કરે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે એક, રાજ્યના રાજ્યપાલ. આડત્રીસમો પ્રશ્ન, ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં જણાવાયું છે કે રાજ્ય એ કામકાજની ન્યાયી અને માનવીય પરિસ્થિતિઓ અને માતૃત્વની રાહ રાહત માટે જોગવાઈ કરશે? તો આનો આન્સર છે અનુચ્છેદ બેતાલીસ. ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન, ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં જણાવે છે કે સંસદના દરેક ગૃહમાં અલગ સચિવ સચિવીય સ્ટાફ હશે?
તો આનો આન્સર છે અનુચ્છેદ અઠ્ઠાણું. ચાલીસમા નંબરનો પ્રશ્ન, અનુચ્છેદ એકસો બાવીસ, બસો બાર, ત્રણસો એકસઠ અને ચુમ્મોતેર બેમાં બંધારણીય જોગવાઈઓ શેના ઉપર સામૂહિક રીતે ભાર મૂકે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે સત્તાઓના વિભાજન અને ન્યાયિક સ્વતંત્ર સ્વતંત્રતાનો ખ્યાલ. તો અહીંયા આપણે અત્યાર સુધીના જે લેવાયા છે પેપર, ચાર પેપર, એમાં જે બંધારણના ક્વેશ્ચન પૂછાયા છે એ અહીંયા એની ચર્ચા અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ આ વીડિયો તમને હેલ્પફુલ થશે કે એક પ્રેક્ટિસ ટેસ્ટ ટાઈપ થઈ જાય, તેમજ થોડો ખ્યાલ આવી જાય કે કેવા ક્વેશ્ચન આવ્યા છે, બરાબર? તો આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો thank you very much. મળીએ નવા વિડીયોમાં.